દર્શક મિત્રો, હીંડનબર્ગ ભાગ બે પાછું ગાજવા માંડ્યું છે. એમાં હવે માધવી પુરી અને શ્રીમાન બુચ નામના બે નવા પાત્રો ઉમેરાયા છે, સેબી ઉમેરાયું છે. અગાઉ આ સમગ્ર મામલો જ્યારે સુપ્રીમ કોર્ટ પાસે ગયો ત્યારે સુપ્રીમ કોર્ટે એની તપાસ સેબી એક વૈધાનિક સંસ્થા છે અને એની ક્ષમતામાં અવિશ્વાસ કરવાનું કોઈ કારણ નથી એમ કહીને સેબીને સોંપ્યો. હવે સેબીના હાથ જ રંગાયેલા નીકળ્યા છે. માધવી બુચ અને એમના પતિ, એમના જે આ આખા એક મામલામાં જે હાથ રંગાયેલા પકડાયા છે, ચિંતાનો વિષય છે. પ્રશ્ન એ થાય છે કે આવે સમયે હવે સામાન્ય માણસની આ દેશની સર્વોચ્ચ અદાલત અને જસ્ટિસ ચંદ્રચૂડ જેવા તજજ્ઞ ચીફ જસ્ટિસની ક્ષમતામાં રહેલ વિશ્વાસ ટકી રહે એ માટે હવે સર્વોચ્ચ અદાલત આનો સુઓ મોટો કોગ્નિઝન્સ લઈ જેપીસી જેવી વ્યવસ્થા અસ્તિત્વમાં આવે એવા કોઈ આદેશો કરશે? આ એક અપેક્ષા છે અને અપેક્ષાઓ ઝાંઝવાના જળ જેવી હોય છે. આપણે આશા રાખીએ હજુ પણ દેશના સામાન્ય માણસનું ભવિષ્ય એટલું બધું ડહોળાયું નથી કે એના તળિયે પડેલ કાંકરા ન દેખાય. મળીએ. આ એપિસોડ યુટ્યુબ પર છે, જોવાનું ના ચૂકશો અને તમારા અવલોકનોનો મને હંમેશા ઇંતજાર રહેશે. ધન્યવાદ.